ધોળકા શહેર બન્યું ગંદકીનું શહેર. ધોળકા શહેરમાં ગટરો ઉભરાવાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગંદકીથી ધોળકાની પ્રજા ત્રસ્ત અને નગરપાલિકા મસ્ત. ધોળકા શહેરમાં રોડ રસ્તા, સોસાયટીઓમાં અનેક જગ્યાએ ગંદકી જોવા મળી રહી છે. સમગ્ર ધોળકા શહેરની સ્થિતિ નારકાગાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. ધોળકા શહેરમાં જ્યાં ત્યાં નગરપાલિકા દ્વારા ખોદેલા ખાડા નજરે પડે છે, જેમાં શિવમ સોસાયટીના પાછળના ભાગે, ગુંદરા તરફ જવાના રસ્તે કમુવાડા વિસ્તાર, શાહ સીજે કોલસાવાળા સ્કૂલના પાછળના ભાગે, મેનાબેન ટાવર રોડ, આંબેડકર હોલ પાસે અને બીજા ઘણા વિસ્તારોમાં ગટર ઉભરાવાની સમસ્યા સામાન્ય થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિકો દ્વારા અનેક વખત નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં પાલિકા દ્વારા કોઈપણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી, જેથી કહી શકાય કે ધોળકા નગરના લોકો ત્રસ્ત અને નગરપાલિકાના લોકો મસ્ત. રિપોર્ટ મુકેશ ચુનારા, અમદાવાદ.